મિત્રો, ગઈકાલે મજબૂરીમાં અમારે રૂમ લેવી પડી હતી, કેમ કે સેફટી is the first. શું કેવું ભાઈ? સેફટી પહેલા. યસ. કાંઈ નહીં મિત્રો, ભગવાન સૌનું ભલું કરે, શરૂઆત આપ સૌથી કરે. મિત્રો, આજે આપણે પહેલગામમાં ગઈકાલ રાતે પહોંચી ગયા છીએ. આજનો આપણો દિવસ પહેલગામમાં જવાનો છે, કેમ કે આપણે અહીંયાથી RFID card અહીંયાથી લેવાનું છે. ચાલો મિત્રો, જોઈએ કેટલીક લાઈન છે, શું ટ્રાફિક છે. અમે સાથે અતુલભાઈ હતા, એમનું રજિસ્ટ્રેશન બાકી હતું, એટલે એ તો વહેલા 4 વાગ્યા તે વયા ગયા. હવે જો એ વહેલા આવી જશે તો આજે ને RFID મળી જશે, બાકી મળશે કાલે. કાંઈ નહીં, ચાલો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ RFID line બાઈન જોઈ કેવી મોટી છે. અને તમે જ્યારે પણ તમારે પ્રાઇવેટ ગાડી કે પોતાનું વાહન લઈને પહેલગામ આવો છો ને, તો જે મને એમ છે ને પહલગામ છે ને બપોરે 3 વાગ્યા સુધી પહોંચી જાવ ને એ રીતે આવજો, તો છે થોડીક આમ બધું એડજસ્ટ થઈ જશે એમ. કઈ નહીં, ચાલો હવે બીજું શું કરી. અત્યારે કહેવાય છે કે માણસની ઓળખાણ છે ને એટલે કપડાને વાળ ઉપરથી થાય છે, પણ જ્યારે કે ઘરે ન પગી ને ત્યારે કે એમાં બહુ ધ્યાન નહીં દેતા મિત્રો. અત્યારે છે ને RFID કરાવવા ગયા હતા, એ કીધું કે થોડીક વાર પછી આવો થઈ જશે, થોડાક લોચા લાપસી જેવું છે ને એટલે. કાંઈ નહીં, ચાલો મિત્રો, હવે અહીંયા ભંડારામાં જઈએ, કંઈક નાસ્તો વાસ્તો કરીએ, પછી આવીએ પાછા. મહાદેવ. દુપટ્ટો તો છે, પણ એક છે ને આ મફલર લીધું છે અને મને છે ને ગમી ગયો એટલે લઈ લીધું. કાંઈ નહીં, ચાલો મિત્રો, હવે છે ને જઈએ આપણે RFID નું કંઈક કરવા. મિત્રો, ઓલમોસ્ટ સવારના વાગી ગયા છે 9:15, આવી ગયા છે અમે ભંડારામાં, જોઈ શકો છો. અને આ ભંડારામાં છે ને મિત્રો, તમે જેવા પહેલગામ આવશો ને એટલે સામો મોટો ભંડારો દેખાશે, પરંતુ અહીંયા અંદર આવવું હોય તો તમારું રજિસ્ટ્રેશન માંગશે અથવા તો RFID માંગશે. જો તમારી પાસે RFID ના હોય તો રજિસ્ટ્રેશન તમે બતાવીને એમ કહેવાનું છે કે RFID લેવા ગયા હતા, એ કીધું થોડી વાર પછી નાસ્તો કરીને આવો એમ. એટલે પછી એમ કહેવાનું કે અમે જમવા નાસ્તો કરીને બહાર વહી આવશો, બસ મને રોકાઈ રેડી ભાઈ ભાઈ.
હા, એમ જ હોય ને.
એમ. હાલો મિત્રો, ઈડલી સંભાર ખાઈ લઈએ, પછી જઈએ RFID કરવા. ફાઇનલી હા હા ખુશી થાય છે, આપણી RFID મળી ગઈ છે. અને મિત્રો, ત્યાં એ લોકોને ખબર પડી ને અમે સાયકલ લઈને આવ્યા છીએ, તો બધા અમને આમ કહેવાય હગ કરવા માંડ્યા, બધા ગળે મારવા માંડ્યા કે શાબાશ બેટે શાબાશ, આમ ને તેમ ને, મજા આવી ગઈ હો મિત્રો. રિયલી આમ આવા લોકો મળે મિત્રો, આમ દિલથી એટલો આનંદ થાય ને, આપણે એમ થાય હાલો ભાઈ આપણે અહીંયા સુધી આવ્યા છીએ ને, એ આમ આમ કહેવાય બ્રિલિયન્ટ, આમ શું કહેવાય વ્યક્ત નહીં કરી શકું. ખૂબ જ આનંદ થયો. આવતીકાલે સવારે અહીંયાથી અમે ચાલતા ચાલતા જવાની છે ચંદનવાડી, ત્યાંથી જાશું ઉપર amarnath. મહાદેવ મહાદેવ. આજે ઘરેથી નીકળ્યા અને 36 દિવસ છે આવો મિત્રો, ફાઇનલી થશે મહાદેવના દર્શન. આ જર્ની કોઈ દિવસ ન ભૂલે હો મિત્રો, રિયલી બ્રિલિયન્ટ, આમ મોજે દરિયા એમ. ચાલો Gujarati આજ છે ને ખમણ મેળા છે મિત્રો, ખમણ અને ખાખરા. એમાં છે ને જો પ્રભુ પ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટ Ahmedabad નો ભંડારો છે. ચાલો ખમણ ખાઈએ, પછી રૂમમાં કાંઈક કામ છે ત્યાં જઈએ. આ મિત્રો મજા આવે છે આ બધો હવા સાંભળીને. આગળ જો પહાડ ઉપર વાદળ, નીચે નદી, અહીંયા જો મોજ કરી છે બેઠા નિરાંતે.
ગેસ ગીત યાદ આવે છે, મોસમ મોસમ ये है સુહાના બડા મોસમ મોસમ. એમ તો બહુ સારું નથી ગાતો, પણ હકારી લેતો એવું ગાઉં છું. આયલા કરે હવે. હેલો મિત્રો, આપણે એક ભાઈ મળ્યા છે.
इतना लस्सी बोला ना, किसका पिएगा?
હા, છાશ પીવી છે કે લસ્સી?
नमक मसाला।
લસ્સી.
લસ્સી, લસ્સી.
लस्सी।
લસ્સી.
नमक ये मीठा वाला।
मीठा मीठा वाला बना दो।
હા, મીઠા વાળા.
अच्छा अच्छा।
तो भाई बना। भाई जी, ये आप कहाँ से आती है? पहाड़ों से?
पहाड़ों से, हाँ।
अच्छा, हेलो मित्र, आज आ છે ને કાશ્મીરની પહાड़ વાલી લસ્સી પી है। भाई जी देखो, भाई जी क्या नाम है आपका?
गुलाम हसन।
અચ્છા, કેમ છો? મજામાં ને?
मजा में।
મજામાં. સારું સારું ભાઈ, સારું.
મજા में।
ચાલો મિત્રો, લસ્સી પી. અમે બેઠા હતા ને ભાઈ આમથી આવ્યા, કે લસ્સી પી લ્યો, લસ્સી પી લ્યો. ચાલો પી, બીજું શું. એમાં ને થોડોક ભાઈનો ધંધો થાય ને એમ બસ, બાકી બીજું આમાં કઈ હોય નહીં મિત્રો. બિચારા ભાઈ ઉંમરમાં મોટા છે, જો બધો સામાન હારે લઈને આમ તેમ આમ તેમ ક્યારના ફરતા હોય ને, એટલે જ આપણું મન ન હોય ને મિત્રો, તો પણ આવા લોકો પાસે છે ને કંઈનું કંઈકનું કંઈક લઈ લેવાનું, બહુ સારું લાગશે. યસ, અને એ બાને આપણું અહીંની વસ્તુ, અહીંની લસ્સી ચખાઈ પણ જશે. અરે ક્યું નહીં, બિલકુલ.
હા હા, બકા બકા.
તો એ બાને છે ને ભાઈનો ધંધો ચાલશે, આપણું એની વસ્તુ એની લસ્સી ચખાઈ પણ જશે. બસ એવું હોય, એક બીજાની મદદ કરતા કરતા જીવન જીવીએ ને તો આનંદ આવે. ચાલો भाई जी लस्सी बना रहे हैं, चलो ये पीते हैं।
चलो।
हाँ, एकदम ठंडी है, हाँ, मजा आ रहा है।
ठंडा।
હાલો ચાખીએ. बढ़िया, एकदम अच्छा। તો જીવનમાં પહેલી વાર અને પહેલી વાર બધું જ તે આપણે મૂછના આંકડા વેલા છે ને, પહેલી વાર વહેલા છે. કેવો લાગુ છો કમેન્ટમાં કહેજો ને. આ બધા જો ને દાઢી બાઢી જો ને કેવું હતી, પણ આયા નથી આવતી એટલે ખાલી કઈ નહીં આવી જશે. પેલા આ બધું પાછા છોકરા બનવું પડશે બાવામાંથી. છત્રી ટી છે કઈ ઠેકાણા નથી. એટલે કહું છું ને, વાળ, બીએડ, મૂછ, કપડા ઉપર ઓછું ધ્યાન આપજો એમ. મિત્રો અમે રૂમમાં વયા ગયા હતા અને રૂમમાંથી છે ને પાછા બહાર આવ્યા છીએ. આ જો પિયાનો લઈ લીધું છે, મફલર અહીંયા થોડોક ગરમી છે, પણ હું એક રીલ્સ બનાવવાની છે ને મિત્રો, એમાં આપણે ગીત વગાડવાનું છે. ગીત મિત્રો સરસ મજાનું છે, મહાદેવનું જ છે, તો તમે જરૂર સાંભળજો રીલ્સમાં. આજે સાંજે 6 વાગે મિલશે, આમ તો તમે જોઈ જ લેશો. અને ચાલો મિત્રો, અત્યારે પહેલાં ભંડારામાં જઈએ, કંઈક નાસ્તો વાસ્તો કરીએ. સાહિલભાઈ અને અતુલભાઈ આગળ છે, કોલ આવ્યો તમે આવી જાઓ. તો ચાલો જઈએ. તો ફાઇનલી ભંડારામાં જમી લીધા છીએ. છોલે કુલચે પછી આપણે કહીએ ને ઉત્તપમ, આપણે અમે તો ઉપમો કહીએ, આ કદાચ કાઠિયાવાડી ભાષામાં ઉપમો કહે ને ઉત્તપમ કયો એ બધું ને પોપકોર્ન ને એટલે માંગો એ બધું અહીંયા છે. ઇડલી સંભાર ને પછી કાંઈક ચોરસ ને એમ કાંઈક ઓલું નાખતા હતા ને એ કાંઈક નવું હતું ને સાયકું બધું થોડું ઘણું પેટ ભરાઈ ગયું. હવે અહીંથી જઈએ આપણે બહાર, એક રીલ બનાવી લઈ, પછી જઈએ રૂમ પર. મિત્રો, ફાઇનલી અમે જો અહીંયા આવી ગયા છીએ. I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો, કમેન્ટ કરતા જજો, પાંચ લોકોને મોકલી દેજો. આવતીકાલથી વ્લોગમાં મિત્રો તમને કંઈક નવું નવું જોવા મળશે અને ઘણું તમને જાણવા જેવું તમને ઘણું ખરું કહેવાનો છું, જે તમને જાણીને ઘણો આનંદ થશે કે આ જગ્યાએ પણ આવું હતું, ઓલી જગ્યાએ પણ એવું હતું. ઓકે, તો આજનો વ્લોગ અહીંયા સુધી જોયો છે, thank you so much. પાંચ લોકોને મોકલી દેજો, કમેન્ટમાં હરે મારે લોકોને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે છે ને મિત્રો બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો તમારી પાસે પહેલા વ્લોગ આવશે. બાકી છે ને વ્લોગમાં તમે ગોતતા રહી જાઓ એમ, હું તમને ગોતતો રહી જાય એમ. એ ઓલા ભાઈ દોવા આવ્યા હતા, ઓલા બેન દોવા આવ્યા હતા, ઓલા માસી દોવા આવ્યા હતા, ઓલા બા દાદા, કોને ખબર મારા વ્લોગ કોણ કોણ જોતું હોય. હે, એટલે ગોતતો ગોતતો નહીં તો આપણે બધા ખાલી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો, એટલે મારો વ્લોગ તમને સૌથી પહેલા મળી જશે. હર હર મહાદેવ.